Dhoraji નગરપાલિકામાં ભાજપનું શાસન આવ્યું છે ત્યારે ધોરાજી વોર્ડ નંબર એક અને ભૂતનાથ મંદિર વિસ્તારમાં ઘણા વર્ષોથી કચરાના ઢગલા પડ્યા હતા, જેને દૂર કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત આમ જનતાને જ્યાં ત્યાં કચરો કે પ્લાસ્ટિક ન ફેંકવા અપીલ કરવામાં આવી હતી. તેમજ નગરપાલિકાના વાહનો કચરો ઉપાડવા આવે ત્યારે તમારો કચરો નાખવાના વાહનોમાં કચરો નાખવો જોઈએ તેવી અપીલ પણ કરાઈ હતી. આ દરમિયાન નવનિયુક્ત પ્રમુખ સંગીતા બારોટ, ઉપપ્રમુખ ચિંટુ કોયાણી અને કારોબારી ચેરમેન સીસી અંટાળા, રાજુ બાલધા સહિતના ચૂંટાયેલા સભ્યો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ ધોરાજી નગરપાલિકાના પ્રમુખ સાહેબની સૂચના અને એના હાજરીમાં વોર્ડ નંબર એકથી ધોરાજીમાં સફાઈ ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. આ સફાઈ ઝુંબેશ ખાલી માત્ર ને માત્ર ફોટો સેશન કે દેખાવ પૂરતું ન રહીએ એવી અમારી એક નેમ છે નવનિયુક્ત બોડીની. બીજું કે આપશ્રીના માધ્યમ માધ્યમથી અમે ધોરાજીની લોકોને પણ એક અપીલ કરીએ છીએ કે જ્યાં ત્યાં પ્લાસ્ટિકનો કચરો ન નાખો, જ્યાં ત્યાં કચરા એમને રોડ રસ્તા પર ન નાખો. આપની ઘરે ટીપરવાન આવે જ છે, ડસ્ટબિન કે પ્લાસ્ટિકના ઝબલાની અંદર કચરો ભેગો કરો. અને બીજું કે ધોરાજીની જનતાને એક બીજી પણ અમારી વિનંતી અને અપીલ છે કે ક્યાંય પણ કચરાના ગંજ હોય, ક્યાંય કચરાના ઢગલા હોય, સફાઈ ન થતી હોય તો અમારા સુધી, અમારી કચેરી સુધી અમને જાણ કરો. અત્યારે જે પાછળ જે કચરાનો ઢગલો દેખાય, આ ઓછામાં ઓછો આઠથી દસ વર્ષ જૂનો હતો.